અંકલેશ્વર તાલુકાના સજોદ ગામની સીમમાંથી પસાર થતી ઉકાઈ જમણા કાંઠાની કેનાલ ઓવરફ્લો થતા આસપાસના 5 જેટલા ખેતરોમાં પાણી ભરાઈ જતા ઉભા પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. અંકલેશ્વરના સજોદ ગામની સીમમાંથી ઉકાઈ જમણા કાંઠાની નહેર પસાર થાય છે. આ કેનાલની આસપાસ સજોદ ગામના ખેડૂતોએ શેરડીનું વાવેતર કર્યું છે. છેલ્લા 3 વર્ષથી કેનાલમાં પાણી આવતા ઓવરફ્લો થતા આસપાસના ખેતરોમાં પાણી ભરાઈ જાય છે. ખેડૂતોએ આ સમસ્યા અંગે નહેર વિભાગમાં મૌખિક જાણ કરી હતી, જોકે આજ દિન સુધી સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. હાલમાં કેનાલ ઓવરફ્લો થતા 5 જેટલા ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. એક તરફ શેરડી કટિંગ થવાનું હોય ત્યાં જ પાણી ભરાઈ જવાના કારણે શેરડીનું કટિંગ થઈ શકશે નહીં. સજોદના ખેડૂત યશવંત પ્રજાપતિએ જણાવ્યું હતું કે કેનાલની બાજુમાં આવેલા ખેતરમાં હાલમાં જ ઘઉંનું વાવેતર કર્યું છે. આ ખેતરમાં પોણા ભાગમાં કેનાલના પાણી ભરાઈ જવાના કારણે ઘઉંનું વાવેતર નિષ્ફળ ગયું છે. ગામના અન્ય ખેડૂતો જયંતિ કટારિયાના ખેતરમાં શેરડીના ઊભા પાકમાં પાણી ફરી વળ્યું છે. શેરડી કટિંગની તૈયારી હતી તેવામાં કેનાલના પાણી ભરાઈ જતા કટિંગ પાછું ઠેલાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે. નહેર વિભાગ ખેડૂતોની આ સમસ્યાનું તાકીદે નિરાકરણ લાવે તેવી માંગ ઉઠી રહી છે.
હું જયંતિ કટારિયા સજોદ ગામનો ખેડૂત છું અને મોટી નહેરની બાજુમાં મારું ખેતર આવેલું છે અને નહેર ઉભરાવાથી મારું ખેતર આખું રહી ગયું છે, કટિંગ પર આવી ગયું છે અને રસ્તા પર બી પાણી છે, તો હવે શેરડી કાઢવાની બી મુશ્કેલ પડે, સુકાય ક્યારે અને અમે શેરડી કાઢીશું ક્યારે? અને જ્યારે પણ શેરડી રોપવાની થાય છે ત્યારે પણ દર વખતે કે નહેર ઉભરાઈને અમારા ખેતર આવી જાય છે, એના કારણે એક મહિનો દોઢ મહિનો લેટ થાય છે અને અમે શેરડીનું બરાબર વાવેતર કરી બી નહીં શકતા. અને સિંચાઈ ખાતાવાળાને માલુમ થાય કે આવું 5-6 વર્ષથી થાય છે, તો અમને કંઈ વળતર કે કોઈ લાભ આપવા એ વિનંતી છે.
હવે ઘઉં આવ્યા ત્યાર પછી પણ આ જ પોઝિશન છે. આજે ખેતરમાં પોણા ભાગના ખેતરમાં પાણી છે, એટલે હવે ઘઉં ઉગવાની કોઈ શક્યતા નથી. હવે આવું છેલ્લા 5થી 6 વર્ષથી આ પ્રોબ્લેમ છે, તો નહેર ખાતા સિંચાઈ વિભાગ દ્વારા આ બાબતે કોઈક નક્કર પગલાં લઈ અને આ જે ખેતરો 5-6 ખેડૂતના ખેતરો રવી જાય છે, પાણી ભરાઈ જાય છે અને વર્ષો વર્ષ જે નુકસાની થાય છે તો એમાંથી એમને રાહત મળે, તો આના બાબતે યોગ્ય ઘટતું કાર્યવાહી કરવા બાબત મારી નમ્ર વિનંતી છે.